હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? Star Coaching Class YouTube ચેનલમાં આપ તમામનું ફરીથી સ્વાગત છે. માનસિક યોગ્યતાનું આપણું પ્લેલિસ્ટ છે, તેની અંદર આજે નવું ચેપ્ટર ભાગ પહેલો, છુપાયેલી આકૃતિ અથવા તો એને ઇંગ્લિશમાં Embedded Image તરીકે ઓળખવામાં આવે છે. જવાહર નવોદય વિદ્યાલય એક્ઝામમાં 5 માર્ક્સ અને 4 આકૃતિ. આ ચેપ્ટરમાંથી 5 માર્ક્સની 4 આકૃતિ પૂછવામાં આવે છે. આ આપણે વિડીયો જોઈ લઈ, પછી આનો એક બીજો ભાગ પણ આપણે મૂકશું. આ બે ભાગ જોયા પછી તમારે જાતે પ્રેક્ટિસ કરવાની છે. પ્રેક્ટિસ કર્યા પછી આ ચેપ્ટરની અંદર હું જે ટ્રીક શીખડાવું એ તમે શીખી જશો તો એક પણ માર્ક આપણો જવાનો નથી. કહેવાનો મતલબ એમ છે કે આપણે ઉદાહરણ ચાલુ કરીએ એટલે ખ્યાલ આવે કે અહીંયા જે આપણી ફિગર છે, આ ક્વેશ્ચન ફિગર છે, આપણી પાસે 4 ઓપ્શન્સ છે. આપણે આ જે આકૃતિ છે ક્વેશ્ચનની અંદર, એવી આકૃતિ આ 4 ઓપ્શનમાંથી ક્યાં છુપાઈ ગયેલી છે એવું આપણે ગોતવાનું છે. હવે અહીંયા તમે જુઓ, આની ટ્રીક છે, જે નથી આવતી એ પહેલાં આપણે શોધીને પહેલાં કાઢી નાખવાની અને પછી આપણે ખોટી 3 આકૃતિ નીકળી જાય એટલે ચોથી આકૃતિ જે સાચી વધે એને આપણે ટીક કરશું. આ ટ્રીક ફોલો કરશું. અહીંયા ક્યાંક હોય ને એવું દેખાય છે, અહીંયા છે કે નહીં જોવો. અહીંયા ચોરસ કમ્પ્લીટ થતું નથી એટલે આ આકૃતિ નથી, અહીંયા પણ નથી. અહીંયા તો આમ કરીને આવી બાજુ લીટો જાય, પછી આમ કરીને આમ જાય છે, તો ડી આકૃતિ પણ નથી. તો એ આકૃતિની અંદર જે આ ચોરસ છે એ ક્યાં છુપાઈ ગયેલો છે? અહીંયા છુપાઈ ગયેલો છે અથવા તો અહીંયા આપણે કહી શકીએ આમ, આમ, આમ અને આમ. તો એ આકૃતિ આપણી આન્સરમાં આવશે. સાવ સહેલું ચેપ્ટર છે. ટ્રીક આપણે એવી ફોલો કરવાની છે કે જે નથી આવતી એ આપણે ચેકી નાખવાની. હવે પહેલા પોર્શનમાં તમે જો અહીંથી આમ લીટો છે, તો અહીંથી આમ લીટો છે, પછી અહીંથી આમ છે, તો અહીંથી આમ છે, અહીંથી આમ, અહીંથી આમ, પછી અહીંથી આમ લીટો જવો જોઈએ, અહીંથી આમ જતો નથી. તો અહીંયા પણ એવી દેખાતી નથી, અહીંયા પણ એવી દેખાતી નથી, અહીંયા પણ દેખાતી નથી. અહીંયા કાંઈક આપણને છુપાઈ ગયેલી હોય એવું લાગે છે. યસ, તો જો સેમ આકૃતિ આપણી અહીંયા છુપાઈ ગયેલી છે. ડિલીટ કરીએ એટલે તમને વધારે ખ્યાલ આવે. આ સેમ આકૃતિ અહીંયા છુપાઈ ગયેલી આપણને દેખાય છે. ક્લિયર છે? એટલે એ આન્સર આપણો સાચો આન્સર આવશે.
જોવો જી, આવી આકૃતિ આપણે શોધવાની છે. તો આ ડી આકૃતિમાં ક્યાંય એવું દેખાતું નથી, બીમાં પણ ક્યાંય દેખાતું નથી, એમાં પણ ક્યાંય દેખાતું નથી. અહીંયા આકૃતિ છે આપણી એ અંદર છુપાઈ ગયેલી આપણને સ્પષ્ટ રૂપે નજરમાં આવે છે. તો સી આકૃતિ આપણો સાચો આન્સર થશે. જોઈએ નવું ઉદાહરણ. ચાલો, અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા ચોખ્ખે ચોખ્ખું આપણને દેખાય છે કે આ પોર્શનની અંદર સેમ આકૃતિ છે અને જુલાઈ JNV 2015માં આકૃતિ પૂછાઈ ગયેલી છે. જોઈએ આગળ, JNV 2013ની આપણે આવી રીતે અને આમ ક્રોસ લીટો છે એવી આકૃતિ તો અહીંયા દેખાતી નથી, અહીંયા દેખાતી નથી, અહીંયા દેખાય છે આમ ક્રોસ, પછી નીચે લીટો છે, યસ. તો આપણી આ આકૃતિ છે સી એ સાચી આવે. ડી આકૃતિમાં લીટો જો આવી રીતે રોંગ સાઈડમાં છે એટલે ડી આકૃતિ આવશે નહીં. જોઈએ આગળ, અહીંયા પણ ખબર પડે, અહીંયા નથી, અહીંયા નથી, અહીંયા નથી, ચોખ્ખી ખબર પડી જાય છે કે ડી આકૃતિની અંદર આકૃતિ છુપાઈ ગયેલી સ્પષ્ટ નજરમાં આવે છે. ચાલો, આવો કંઈક પોર્શન આપણે ટી જેવો પોર્શન છે આપણે શોધવાનો છે. તો અહીંયા ક્યાંય એવું ટી જેવું ક્યાંય બનતું નથી, અહીંયા પણ બનતું નથી અને અહીંયા પણ બનતું નથી. તો આ આકૃતિ હોય એ જ આપણો જવાબ હશે. અહીંયા શોધો, જો અહીંયા છે, પછી આ લાઈન અહીંયા ક્રોસ ગઈ, પછી એક છેડો અહીંયા ઉતાર્યો અને એક છેડો અહીંયા ઉતાર્યો. તો આ આકૃતિની અંદર અહીંયા આપણી આકૃતિ છુપાઈ ગયેલી છે. ક્લિયર છે? જોઈએ નેક્સ્ટ, આવો પોર્શન છે એ કઈ આકૃતિમાં દેખાય છે? અહીંયા નથી, અહીંયા નથી, ડીમાં પણ નથી, સીમાં દેખાય છે. તો આ બે અને આ પોર્શન. ક્લિયર? સાચો આન્સર સી. નેક્સ્ટ, આવો કોઈ પોર્શન આપણે ગોતવાનો છે. અહીં ચતુષ્કોણ જેવી એક પણ આકૃતિ નથી, આની અંદર પણ નથી ડીમાં. હવે અહીંયા અને અહીંયા આપણે ગોતવાની છે. આ આકૃતિ છે તો એ એનાથી નાની અને ઉલટી થાય છે. અહીંયા તમે જોશો તો આપણને આ સેમ આકૃતિ અહીંયા નજરમાં આવે છે. તો સી આન્સર આપણો સાચો આન્સર છે. જોઈ લો હવે તમે, આના જેવી આકૃતિ અહીંયા ક્યાંક છુપાઈ ગયેલી છે. રેડી? ચાલો નેક્સ્ટ, ચાલો શોધશું. અહીંયા આમ ક્રોસ લાઈન નથી થતી, અહીંયા આકૃતિ નથી. અહીંયા આમ ક્રોસ લાઈન થાય છે, પછી આમ, પછી બીજી ક્રોસ લાઈન અહીંયા મળતી નથી. આ આકૃતિની અંદર તો એવું કંઈ છે જ નહીં. તો હવે વધેલી છે ડી આકૃતિ, તો એમાં આપણી આકૃતિ હોવી જ જોઈએ. કેવી રીતે હોય? જો અહીંયા તમે એક લાઈન કરશો, બીજી લાઈન અહીંયા ઉપર કરશો, પછી એક લાઈન અહીંયા કરશો અને એક લાઈન અહીંયા કરશીએ. હવે આ આપણી છુપાઈ ગયેલી આકૃતિ મળી ગઈ, જેવી આપણને ક્વેશ્ચનની અંદર જોવા મળે છે. તો D answer is the right answer of this figure. Next, circle અને એમાં આમ ચોકડી આપણે હોવી જોઈએ એવું કીધું છે. તો અહીંયા એવી ચોકડી બનતી નથી, અહીંયા ઘટે છે, એટલે આ આન્સર ખોટો છે. અહીંયા સર્કલ નથી બનતું ડીમાં, એટલે એ આન્સર ખોટો છે. અહીંયા ઊભી લાઈન નથી, એટલે એ આન્સર ખોટો છે. તો એનો મતલબ એમ કે સી આન્સર છે આપણો સાચો આન્સર થઈ જાય. અહીંયા આમ, અહીંયા આમ અને અહીંયા સર્કલ છે. તો સી આકૃતિની અંદર આપણી આકૃતિ છુપાઈ ગયેલી જોવા મળે છે. જોઈએ નેક્સ્ટ, આવો પોર્શન આપણો બનેલો હોવો જોઈએ. અહીંયા ક્યાંય બનતો નથી, અહીંયા ક્યાંય બનતો નથી, ડીમાં તો ક્યાંય દેખાતું જ નથી. એનો મતલબ એમ છે કે અહીંયા આપણી આકૃતિ બની જાય છે. તો એ આપણો સાચો આન્સર થશે. જોશું નેક્સ્ટ. ચાલો, ક્યાં દેખાય છે? અહીંયા ચોખે ચોખ્ખું આપણને દેખાય છે કે આપણો એલ છે એ અહીંયા છુપાઈ ગયેલો છે. આ ત્રિકોણમાં નથી, એચમાં નથી, ષટકોણમાં નથી. તો આવી ફિગર છે 2016ની અંદર પણ પૂછાઈ ગયેલી છે. તો આ જે ફિગર છે સાવ સહેલી ફિગરો હોય છે, થોડુંક ધ્યાન આપણે દેવું પડે શોધવામાં. અને મેં તમને શીખવાડ્યું એમ કે જો આવો પોર્શન આની અંદર ક્યાંય જોવા નથી મળતો, આની અંદર ક્યાંય જોવા નથી મળતો અને આની અંદર ક્યાંય જોવા નથી મળતો. તો અહીંયા આપણે શોધી લઈએ તો અહીંયા લીટો છે, પછી અહીંથી આ ક્રોસ લાઈન જાય, અહીંથી આ ક્રોસ લાઈન, પછી અહીંથી અવળી આ લાઈન અને અહીંયા આ લાઈન. એટલે આ એ આકૃતિમાં આપણી ક્વેશ્ચનવાળી ફિગર છે એ છુપાઈ ગયેલી જોવા મળે છે. જોશું આગળ. ચાલો, આપણે આવી આકૃતિ શોધવાની છે. તો અહીંયા ક્યાંય એવી આકૃતિ ડી આકૃતિમાં એવું કંઈ દેખાતું નથી, સી આકૃતિની અંદર પણ એવું કંઈ દેખાતું નથી, બી આકૃતિની અંદર પણ આવું ક્યાંય મળે એવું લાગતું નથી. તો હવે સાચો આન્સર છે એ એ આન્સર હોવો જોઈએ. અહીંયા એક લાઈન કરીએ, અહીંયા લાઈન કરીએ, અહીંયા લાઈન કરીએ અને અહીંયા લાઈન કરીએ, મળી જાય છે. તો એ આકૃતિની અંદર આ જે ક્વેશ્ચન વાળી આકૃતિ છે એ આ આકૃતિની અંદર છુપાઈ ગયેલી છે, એટલે આપણો આન્સર એ થશે. જોઈએ નેક્સ્ટ, ઈ શોધવાનો છે તો ઈ તો અહીંયા મને દેખાય છે કે અહીંયા જ છે, આની અંદર ઈ મળતો નથી, વધારે પોળું થઈ જાય એવું લાગે છે, વચ્ચે ડિસ્ટન્સ એ જાજુ થઈ જાય છે. અહીંયા પણ એક બાજુ વધારે એક બાજુ ઓછું થાય છે અને ડી આકૃતિમાં તો ક્યાંય મળતો જ નથી. રેડી? અહીંયા પણ પાંખિયા છે એ નાના થઈ જાય છે. અહીંયા આપણને પાંખિયા જેવડા જોતા હોય એવડા મોટા મળે અને ડિસ્ટન્સ એ લગભગ સેમ જેવું રહે છે, એટલે એ આકૃતિ આપણો સાચો જવાબ કહેવાય. ચાલો, એક અહીંથી આ ક્રોસ લાઈન હાલો છે, આ બે સેમ થઈ ગઈ. પછી આમ અહીંયા છે, પછી ત્યાંથી ક્રોસ, અહીંથી ક્રોસ છે અને અહીંથી આમ, અહીંથી આમ. બી આકૃતિની અંદર એવી આકૃતિ જોવા મળે, બાકી બીજે ક્યાંય જોવા મળતી નથી. જોઈએ આગળ, જો એસએસસી 2017 CHSLની એક્ઝામમાં પૂછાઈ ગયેલી. ચાલો, આવું ત્રિકોણ શોધવાનું છે તો આપણે અહીંયા ત્રિકોણ છે, આ નાનું ત્રિકોણ છે, આપણે તો મોટું ત્રિકોણ શોધવાનું છે, આ નાનું ત્રિકોણ નથી. આની અંદર ક્યાંય એવું ત્રિકોણ બનતું હોય એવું લાગતું નથી. આની અંદર તો બધા રેક્ટેંગલ છે. અહીંયા આપણી આકૃતિ ડી છે એ સાચો જવાબ થશે, કારણ કે ત્યાં મને ક્લિયર કટ દેખાય છે કે અહીંયા, પછી અહીંયા, અહીંયા આ રીતે આપણું ટ્રાયંગલ છે એવોના જેવું સેમ ડાયમેન્શન વાળું અહીંયા છુપાઈ ગયેલું છે. ઘણા વિદ્યાર્થીઓ આ એ આકૃતિ કરી અને આમાં ભૂલ થાય એવું કરે છે, પણ રાઈટ આન્સર છે ડી અને 2015ની એક્ઝામમાં પૂછાઈ ગયેલી આકૃતિ છે. ચાલો, અહીંયા આવું ક્રોસ કંઈક હોવું જોઈએ, અહીંયા નથી, અહીંયા તો છે, પછી અહીંયા નથી, અહીંયા નથી ડી આકૃતિમાં. તો આ જ આકૃતિ આપણી સાચી આકૃતિ હોય. મળી ગઈ. ચાલો નેક્સ્ટ. ચાલો, કેવું છે? આમ સર્કલવાળા ભાગ પછી આમ ક્રોસ લાઈન હોવી જોઈએ. આ સર્કલવાળો ભાગ, પછી ક્રોસ લાઈન, પછી સીધી લાઈન, પછી આ લાઈન. અહીંયા ક્યાંય એવું ક્યાંય આપણને મળતું નથી ક્રોસ થતું હોય એવું. અહીંયા આ ક્રોસ થાય છે, પછી સીધી લાઈન થતી નથી. અહીંયા પણ આમ કરીને આમ ક્રોસ થાય છે, પણ સીધી લાઈન થતી નથી. તો બી આન્સરની અંદર આપણને આકૃતિ સ્પષ્ટ મળી જાય છે. તો બીએસએસસી એક્ઝામ 2008 એની અંદર પૂછાઈ ગયેલી આકૃતિ છે. તો આવી જે ફિગર્સો છે એ તમે ગમે એવડા થાવ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર પૂછવામાં આવે જ છે. એટલે ખાલી JNV પૂરતું જ મર્યાદિત છે, આપણે એવું સમજવાનું નથી. અહીંયા આ લીટો, અહીંયા આમ, અને પછી અહીંયા આમ, અને અહીંયા આમ. તો અહીંયા આકૃતિ એની અંદર આપણી આકૃતિ છુપાઈ ગયેલી છે. અહીંયા ક્યાંય ક્રોસ થતું નથી. પછી અહીંથી આમ તમે જાઓ તો અહીંયા ક્રોસ, પછી અહીંથી આમ લીટી, આમથી આમ લીટી ને આમ. તો અહીંયા તમે આકૃતિ જોવા જાઓ તો આ જે છેડો છે એ વધારે ડીપ થઈ જાય છે, વધારે અંદર જતો જાય છે, એ પણ આકૃતિ નથી. અહીંયા પણ એવી આકૃતિ બનતી નથી. જોઈએ નેક્સ્ટ. ચાલો, અહીંથી સીધો લીટો છે, પછી અહીંથી ક્રોસ છે, પછી સીધો લીટો આવવો જોઈએ તો એવું આ આકૃતિની અંદર કંઈ બનતું નથી. અહીંયા આપણે સીધો લીટો કર્યો, પછી અહીંથી ક્રોસ, પછી સ્ટ્રેટ લીટો થતો નથી, તો આકૃતિ નથી. પછી આની અંદર તમે જુઓ તો અહીંથી આ સીધો લીટો થયો, પછી અહીંથી આમ લીટો થયો, પછી સીધો લીટો થતો નથી, તો આકૃતિ દેખાતી નથી. અહીંયા જુઓ તો અહીંયા પણ એ આકૃતિ નથી. હવે જુઓ જી, રેલવે 2009ની અંદર આકૃતિ પૂછાઈ ગયેલી છે. તો હવે આપણે ફરીથી ટ્રાય કરીએ. જો અહીંથી આ નીચેથી લીટો આવ્યો, અહીંથી આ લીટો આવ્યો, અહીંથી આ લીટો આવ્યો, પછી અહીંથી ઊભો લીટો આવ્યો, અહીંથી આ ક્રોસ લીટો આવ્યો અને અહીંથી આ લીટો આવ્યો. જોઈ લ્યો તમે ફરીથી. રેડી? અહીંયા ક્યાંક ડાયમેન્શનમાં થોડીક ભૂલ દેખાય છે, પણ આથી પ્રિન્ટિંગ મિસ્ટેક છે એવું આપણે માનીએ, પણ આ ત્રણ આકૃતિ તો આવતી જ નથી, તો એ આકૃતિ આપણી ફાઇનલ આકૃતિ કહેવાય. ક્લિયર? ચાલો, આ જે પોર્શન છે એવો શોધવાની ટ્રાય કરીએ આપણે, તો ક્યાં દેખાય છે એવું? એવું ત્રિકોણ આપણને ક્યાં જોવા મળે છે એ આપણે ટ્રાય કરવાની છે શોધવાની. હવે એવું તો આની અંદર ક્યાંય દેખાતું નથી. રેડી? અહીંયા તમે જુઓ, આ જ આકૃતિને આપણે ઉલટી કરીએ તો કેવી આકૃતિ બને? આ જ આકૃતિને તમે ઉલટી કરી નાખો, ઊંધી આકૃતિ કરીએ તો કેવી આકૃતિ બની જાય? આ છેડો આ બાજુ જવા દો, તો જો મિરર આકૃતિ એની બનાવીએ તો ડી આકૃતિની અંદર તમે જોજો, આ જે લીટો છે એ અરીસામાં આવો દેખાય, પછી આ લીટો છે એ અરીસામાં આવો જોવા મળે. એટલે આ ધજા જેવું જે થઈ ગયું. ક્લિયર? પછી આ લીટો છે એ આ સાઈડ જાય અને ઓલો લીટો છે આવી રીતે આવશે. તો આકૃતિ ફેરવવી અને પૂછાઈ ગયેલી આકૃતિ છે, જે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ 2005ની અંદર આકૃતિ જોવા મળે છે. અહીંયા તમે જોવા જશો તો આ ત્રિકોણ છે, પછી આ ત્રિકોણ છે, આ લીટો છે, પછી અહીંથી આમ ક્રોસ નથી. રેડી? આમથી ક્રોસ નથી બનતો કે અહીંયાથી ઊંધેથી તમે કરવા જશો તો અહીંયા ક્રોસ ઘટશે. તો એવી આકૃતિ પણ જવાબ નથી, આ આકૃતિ પણ જવાબ નથી, આ આકૃતિ પણ જવાબ નથી. તો ડી આકૃતિ આપણી સાચી આકૃતિ છે કે ત્યાં એ આકૃતિ આખે આખી છુપાઈ ગયેલી છે. આ આકૃતિને તમારે આખી ફ્લિપ કરવાની. ફ્લિપ કરશો, અહીંથી આ બાજુ આમ ફ્લિપ કરવાની. હવે ફ્લિપ કરશો એટલે અહીંયા આકૃતિ એ બેસી જશે. રેડી? આ આકૃતિને આખે આખી પલટાવવાની એકવાર અને પછી આકૃતિ તમે જોશો તો આની અંદર આપણી ફિક્સ થઈ જશે. તો આવી પણ આકૃતિ પૂછાઈ શકે છે. ઠીક છે, તો આપણે એ બાબતનું પણ ધ્યાન દેશું. આજનો આ પહેલો ભાગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નવા વીડિયો સાથે અને આજ જે છુપાઈ ગયેલી આકૃતિ છે એના બીજા ભાગ સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત. Thank you very much.